અને મિત્રો, શું ચૈતરભાઈ વસાવા 100% જેલની બહાર આવશે? તો હા મિત્રો, તમે સાચું સાંભળ્યું છે કે ચૈતરભાઈ વસાવા 100% જેલની બહાર આવશે, પણ તેમને થોડા દિવસો લાગશે. તેમને હવે જેલની બહાર આવવા માટે ગણતરીના દિવસો જ રહ્યા છે. હવે ટૂંકી જ સમયમાં આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવવાના તો છે જ, એવું લોકો દ્વારા અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા આપણને માહિતી મળી રહી છે. અને મિત્રો, મને પણ એવું લાગી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવા હવે 100% વખત જેલની બહાર 100% આવી જવાના છે. અને મિત્રો, ચૈતરભાઈ વસાવાને પહેલાં 5 તારીખના છોડવાના હતા ત્યારે પણ ના છોડવામાં આવ્યા, પછી 13 તારીખના છોડવાના હતા ત્યારે પણ તેમને જેલમાંથી ના છોડવામાં આવ્યા, પછી 28 તારીખ આપવામાં આવી તો મિત્રો 28 તારીખે પણ ચૈતરભાઈ વસાવાને જેલમાંથી ના છોડવામાં આવ્યા. અને મિત્રો, એક વખત ચૈતરભાઈ વસાવાના વકીલ બદલી દેવામાં આવ્યા, બીજી વખત ચૈતરભાઈ વસાવા ટાઈમસર ના પહોંચી શક્યા, કે ત્રીજી વખત ચૈતરભાઈ વસાવાને જામીન અરજી નામંજૂર થઈ અને ચોથી વખત કે ચૈતરભાઈ વસાવા જ્યારે જેલમાં હાઈકોર્ટમાં જવાના હતા ત્યારે જ કેમ વકીલો હડતાલ પર બેસી ગયા? તો મિત્રો, તેના 2 દિવસ પહેલાં જ વકીલો હડતાલ પર બેઠા હતા. તો મિત્રો, તેનું શું કારણ? કેમ ચૈતરભાઈ વસાવાનો જે દિવસે જે વારો આવે ચૈતરભાઈ વસાવાનો કે હવે હા ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવવાના જ છે એવું આપણને 100% લાગે ત્યારે જ કે મિત્રો કે કાં તો વકીલો હડતાલ પર બેસી જાય, કાં તો જામીન અરજી ના મંજૂર કરવામાં આવે, કાં તો ટાઈમસર ના પહોંચી શકે, કાં તો તેમનો વકીલ બદલી દેવામાં આવે. તો શું કારણ છે? અને જો કદાચ સંજય વસાવાને ચૈતરભાઈ વસાવાએ છૂટો ગ્લાસ ફેંકીને માર્યો, અને નથી માર્યો પણ આપણે એવું માની લઈએ કે માર્યો છે, તો તેનો પ્રૂફ તો હોવું જોઈએ ને કે સંજય વસાવાને છૂટો ગ્લાસ માર્યો તો તેનો પ્રૂફ આપણી જોડે હોવું જોઈએ. ખાલી એક સંજય વસાવાના કહેવાથી જ તો પોલીસને 307 કલમ ના લગાવવી પડે અને ચૈતરભાઈ વસાવાને જેલમાં ના પૂરવા પડે. અને તેમને જે એફઆઈઆર લખી છે તેની અંદર પણ એવું કરે છે કે છૂટો ગ્લાસ માર્યો અને મારી નાખવાના ઈરાદે છૂટો ગ્લાસ માર્યો, એવું મિત્રો તે એફઆઈઆરમાં લખેલ છે. અને એ એફઆઈઆર આપણા ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાએ વાંચી છે, જનતાની સામે જાહેરમાં તેમને એફઆઈઆર વાંચી છે કે એફઆઈઆરની અંદર શું છે, અને ત્યાં તેમને પાછળ ઊભો પોલીસવાળો પણ હસતો હોય છે, જે તો તમે જોયું છે ને વિડીયોમાં. મિત્રો, આવો બધું લોકોનો ગુસ્સો છે આ સરકાર ઉપર, લોકો આ બધું કહી રહ્યા છે, હું નથી કહી રહ્યો પણ લોકો દ્વારા મને જાણવા મળી રહ્યું છે અને હું તે વાત તમારા સુધી પહોંચાડવા માંગુ છું કે લોકો આ બધું કહી રહ્યા છે કે આટલી હદે ચૈતરભાઈ વસાવાને હેરાન કરવામાં આવે છે, પરેશાન કરવામાં આવે છે અને સરકારી આ ષડયંત્ર છે એના હેઠળ ચૈતરભાઈ વસાવાને જેલમાં રાખવામાં આવે છે. તો મિત્રો, તમને શું તેના વિશે લાગે છે કે આ સાચી વાત છે કે ચૈતરભાઈ વસાવાને આ સરકારી ષડયંત્ર હેઠળ ચૈતરભાઈ વસાવા જે હવે બધા આમ આપણી ભાષામાં કહીએ તો માર્કેટમાં હવે ચાલવામાં લાગ્યા હતા, ત્યારે જ કેમ તેમને અડચણરૂપ બનવા માટે બધા લોકો આડા આવે છે? કેમ તેમને અડચણરૂપ બને છે કે જ્યારે ચૈતરભાઈ વસાવા કંઈક પણ કામ કરે ત્યારે કંઈક ને કંઈક નવો મુદ્દો લાવી દે છે. હવે ચૈતરભાઈ વસાવા કંઈક અડચણરૂપ બન્યા હશે કે કંઈક તેનું કૌભાંડ જાણી ગયા હશે એટલા માટે આ છૂટો ગ્લાસ માર્યો ને એમાં 307 કલમ લગાવીને એનાથી લગભગ છેલ્લા 55 કે 60 દિવસથી તો ચૈતરભાઈ વસાવા જેલમાં છે. તો મિત્રો, તેમનો પરિવાર નહીં હોય કે તેમના જે આદિવાસી સમાજ છે તેમને જે ચૈતરભાઈ વસાવાની જરૂર નહીં પડતી હોય? જે ડેડિયાપાડાની જે આમ જનતા છે, આમ પ્રજા છે, તેમને ચૈતરભાઈ વસાવાની જરૂર નહીં પડતી હોય? તો શું કેમ ચૈતરભાઈ વસાવાને આટલા દિવસ માટે જેલમાં રાખવામાં આવ્યા? આજ મેન લોકોનો પ્રશ્ન શું છે કે ચૈતરભાઈ વસાવાને જેલમાં રાખવાનું કારણ બતાવો. અને જો કદાચ એ એવું કહેતા હોય કે આજે છૂટો ગ્લાસ માર્યો હતો તેના કારણે ચૈતરભાઈ વસાવાને જેલમાં રાખવામાં આવ્યા, તો આ છૂટો ગ્લાસ માર્યો એવું બધા લોકો માને છે. આ બધું લોકોનું કહેવું છે એમ કે આ છૂટો ગ્લાસ માર્યો તે વાત સાચી તમારી, પણ તેનું CCTV footage તો હશે કે CCTV video તમારી જોડે હોય તો તમે તે પ્રૂફ સાબિત કરો તો અમને માહિતી મળે કે આ ચૈતરભાઈ વસાવા ખોટા છે. તો મિત્રો, આવું બધું લોકો કહી રહ્યા છે. તો મિત્રો, તેના વિશે તમને શું લાગે છે? અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે જો તમારે ચૈતરભાઈ વસાવાની પૂરેપૂરી માહિતી જોઈતી હોય અને એ પણ સાચી માહિતી, તો એ આપણી ચેનલમાં તમને મળી જશે. એટલા માટે તમે જો આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.
મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરનારા કે તેમના સમર્થકો ઘણા બધા છે, જેમ કે કરણ બારોટ છે, પછી જે મેહુલ બોઘરા છે, પછી પિયુષ પટેલ છે, ગોપાલભાઈ ઇટાલિયા છે. એમ ઘણા બધા લોકો આપણા ધારાસભ્યને સપોર્ટ પણ કરે છે અને તેમને જેલની બહાર લાવવા માટે પૂરતા પ્રયત્નો પણ કરી રહ્યા છે. તો મિત્રો, તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી શકશે કે તેમને તારીખ પર તારીખ આપવામાં આવશે? કેમ કે હાલ તો એ જ પોઝિશન કે છે કે તેમને તારીખ પર તારીખ આપવામાં આવી રહી છે.